નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 22 JULY 2025ને મંગળવારનું રાશિફળ. આજે સિંહ અને ધન રાશિના લોકો શશી મંગળ યોગથી ધનવાન બનશે. કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે ગ્રહો અને નક્ષત્રોના ફેરફારને કારણે રાશિઓમાં પરિવર્તન જોવા મળી રહ્યું છે. જાણો તમારો દિવસ કેવો રહેશે આજના રાશિફળમાં. મંગળવારના રોજ ચંદ્ર દિવસ અને રાત સિંહ રાશિમાં ભ્રમણ કરી રહ્યો છે. મંગળ પણ અત્યારે સિંહ રાશિમાં ગોચર કરી રહ્યો છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર એક રાશિમાં ચંદ્ર અને મંગળનું એક સાથે હોવું ખૂબ જ શુભ અને ફળદાયી છે, જેને શશી મંગળ અને ધન યોગ પણ કહેવામાં આવે છે. આ શુભ યોગની સાથે આજે ચંદ્ર અને શુક્રનો પણ સિંહ રાશિમાં સંયોગ રચાયો છે, જેનાથી કલાત્મક યોગ બની રહ્યો છે. આવી સ્થિતિમાં આજે કઈ રાશિ પર દેવી લક્ષ્મીની કૃપા રહેશે તે જાણવા માટે જુઓ આજનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે મેષ રાશિના લોકો પર કામનું દબાણ રહેશે, કારણ કે આજે તેમના પર કોઈ નવી જવાબદારી આવી શકે છે. આજે મેષ રાશિના લોકોને શિક્ષણના ક્ષેત્રમાં આગળ વધવાની તક મળશે. જો તમે ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવા માગો છો તો તમારે પ્રયત્નો કરવા જોઈએ.
આજે તમને સફળતા મળી શકે છે. પારિવારિક જીવનમાં આજે તમને તમારા જીવનસાથી તરફથી ખુશી અને સહયોગ મળશે, પરંતુ તેમના મનમાં કંઈક એવું દુઃખ હોઈ શકે છે કે તમે તેમની અવગણના કરી રહ્યા છો. આજે તમને સરકારી કામમાં સફળતા મળશે, પરંતુ આ માટે તમારે ઘણી મહેનત કરવી પડશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. સૂર્ય પુરાણનો પાઠ કરો અને સૂર્યદેવને જળ અર્પણ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના નક્ષત્રો કહે છે કે આજે તમારા કાર્યસ્થળ પર કોઈ બાબતને લઈને તણાવની સ્થિતિ બની શકે છે. જો કે આ દિવસે પ્રોપર્ટી અને મધ્યસ્થીમાં કામ કરતા લોકો સારી કમાણી કરશે. વાહનનો આનંદ તમને મળશે. આજે તમારા પૈસા વાહન અને સુખના સાધનો પર પણ ખર્ચ થશે. આજે તમારે તમારા વ્યવસાય અથવા બાળકોના શિક્ષણ સંબંધિત બાબતો માટે થોડી દૂરની મુસાફરી કરવી પડી શકે છે. પરિવારમાં માતા તરફથી તમને ખુશી અને સ્નેહ મળશે. કોઈના વર્તનથી તમે ભાવુક થઈ શકો છો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ભગવાન કૃષ્ણની પૂજા કરો અને શ્રી કૃષ્ણ ચાલીસાનો પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના સિતારા કહે છે કે આજે તમે તમારા મિત્રો અને પરિવાર સાથે સામાજિક અથવા ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લઈ શકો છો. દૂર રહેતા સંબંધીઓ અને મિત્રો તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જો તમે કોઈ શારીરિક સમસ્યાથી પરેશાન હતા તો આજે તેમાં સુધારો થશે.
મિત્રો અને સહકર્મીઓ તરફથી તમને સહયોગ મળશે. રોકાણ પણ આજે તમારા માટે ફાયદાકારક રહેશે. નોકરીમાં તમે તમારું કામ સમયસર પૂરું કરી શકશો. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. દુર્ગા સપ્તશતીના પ્રથમ ચરિત્રનો પાઠ કરો. માતાના આશીર્વાદ લો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે કર્ક રાશિના લોકોનું લગ્ન જીવન સુખી રહેશે. જો કે જો કોઈ તણાવ ચાલી રહ્યો હતો તો તે પણ આજે સમાપ્ત થઈ જશે. કાર્યસ્થળમાં આજે તમે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરી શકશો, જેના કારણે આજે તમારા કમાણી પણ સારી રહેશે. આજે તમે દિવસભર શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહેશો, પરંતુ સાંજે થોડો થાક અનુભવશો. આજે તમે મિત્રો અને પરિવારજનો સાથે મનોરંજનની પળો વિતાવશો. તમે ધાર્મિક કાર્યમાં વ્યસ્ત થઈ શકો છો અને તેના પર પૈસા પણ ખર્ચ કરશો. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. શિવ પરિવારની પૂજા કરો અને શિવ મંત્રનો જાપ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિ માટે આજનું જન્માક્ષર જણાવે છે કે આજે તમને તમારા કાર્યસ્થળમાં પ્રોત્સાહન અને સન્માન મળી શકે છે. આજે તમારી વ્યવહારિકતા અને સામાજિક કાર્યમાં રુચિ માટે તમારી પ્રશંસા થશે. જો તમે કોઈને ઉધાર આપ્યું હોય તો આજે તમે તેને પાછું મેળવી શકો છો. વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણમાં અવરોધ દૂર થશે. ઘરમાં મહેમાનોના આગમનને કારણે આજે ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે. આજે સાંજે તમે તમારા મિત્રો સાથે પાર્ટી કરી શકો છો. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો 108 વાર જાપ કરો. કન્યા રાશિ.
સિતારાઓનું કહેવું છે કે જો તમે આજે કોઈ કામમાં રોકાણ કરવાનું મન બનાવી લીધું છે, તો તમને તેનું ઉત્તમ પરિણામ મળશે. આજે તમે તમારી ભવિષ્યની યોજનાઓ માટે થોડું રોકાણ પણ કરશો. જો આજે જીવનસાથી સાથે કોઈ તણાવ ચાલી રહ્યો છે, તો તે સમાપ્ત થશે. જો તમે રિયલ એસ્ટેટમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો તે પણ તમને નફો આપશે. જો આજે તમે તમારા રોજગારમાં થોડો ફેરફાર કરવાનું વિચારી રહ્યા છો, તો એવું બિલકુલ ન કરો. તમારે નુકસાન સહન કરવું પડી શકે છે. આ સાંજ પરિવાર સાથે આનંદમાં વિતાવશો. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદોને ભોજન અને પૈસાનું દાન કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના સિતારા આજે જણાવે છે કે કાર્યક્ષેત્રમાં કરેલી મહેનત અને મહેનત પ્રમાણે ધન પ્રાપ્ત થશે. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે, પરંતુ બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખવાનો પ્રયાસ કરવાની સલાહ છે. આજે તમારે પરિવારના કોઈ સભ્ય અથવા મિત્રની મદદ માટે આગળ આવવું પડી શકે છે. સંતાન પક્ષ તરફથી ખુશી મળશે. લવ લાઈફમાં લાઈફ પાર્ટનરથી અંતરની લાગણી થઈ શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મી સ્ત્રોતનો પાઠ કરો. દેવીને ખીર ચડાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે તમારે નાણાકીય બાબતોમાં ખૂબ જ સાવધાની રાખવી પડશે. આજે ભગવાન જે આપે છે તેનો સ્વીકાર કરો અને અહીંથી ત્યાંથી પૈસા કમાવા માટે હાથ પગ ન ચલાવો, નહીં તો નફાને બદલે નુકસાન થશે.
આજે તમારા પરિવારમાં કોઈ ખાસ કાર્યક્રમની ચર્ચા થઈ શકે છે. તમને વડીલો અને વરિષ્ઠો તરફથી યોગ્ય માર્ગદર્શન મળશે. જો તમારા ભાઈ સાથે તમારા સંબંધોમાં કોઈ તિરાડ હતી, તો આજે તેને સુધારવી શક્ય છે. આજે ભાગ્ય 89% તમારા પક્ષમાં રહેશે. લાલ ચંદનનું તિલક લગાવો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. આજે ધન રાશિના લોકોને નોકરીમાં તમારા કોઈપણ સાથીદારો તરફથી લાભ અને સહયોગ મળશે. ભાગ્ય સ્થાનમાં બનેલો ધન યોગ આજે તમને ધનનો લાભ અપાવશે. જેમના પિતા બીમાર છે, આજે તેમના સ્વાસ્થ્યમાં સુધારો થઈ શકે છે. જો તમને તમારા પૈસા મળ્યા નથી જે ઘણા સમયથી અટવાયેલા છે, તો તમે આજે જ મેળવી શકો છો. વિવાહ લાયક લોકો માટે આજે સારા પ્રસ્તાવ આવશે. મન પ્રસન્ન રહેશે. વિવાહિત જીવનમાં સુખ અને શાંતિ રહેશે. આજે ભાગ્ય 92% તમારા પક્ષમાં રહેશે. જવ અથવા બાજરીનું દાન કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ સફળ રહેશે. તમે જે પણ કામ કરશો, તમે તેમાં તમારું પૂરું દિલ લગાવશો, જેના કારણે આજે તમને પ્રોત્સાહક પરિણામ મળશે. પરિવારમાં આજે પરિવારના સભ્યો સાથે મધુર વ્યવહાર રહેશે. જો તમારો કોઈ સંબંધી સાથે વિવાદ ચાલી રહ્યો હતો, તો તે આજે સમાપ્ત થઈ જશે. આજે તમને તમારા સાસરિયા પક્ષ તરફથી લાભ અને સન્માન મળશે. આજે ભાગ્ય 89% તમારા પક્ષમાં રહેશે. આજે કબૂતરોને ખવડાવો. લક્ષ્મી સ્ત્રોતનો પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો આજે લાગણીશીલ અને ચિંતનશીલ રહી શકે છે. આજે તેમનો દિવસ ધર્મ કાર્યમાં પસાર થશે. આજે તમે થોડી મહેનત પછી જ સફળતા મેળવીને ખુશ રહેશો. જો તમે આજે કોઈ પ્રોપર્ટી વેચવાનું વિચારી રહ્યા છો તો તેના માટે દિવસ અનુકૂળ નથી. તેથી આજનો દિવસ તેના માટે ટાળવો જોઈએ. આજે તમારે પારિવારિક કામ અને જરૂરિયાતો પર ઘણા પૈસા ખર્ચવા પડી શકે છે. તમને આજે કોઈ લોન લેવાનું ટાળવાની સલાહ આપવામાં આવે છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. સંકટનાશન ગણેશ સ્ત્રોતનો પાઠ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ ઘણી બાબતોમાં પ્રતિકૂળ રહી શકે છે. ગુસ્સો પણ આજે તમારા પર વધુ આવશે. જો આજે કોઈની સાથે વાદવિવાદ થશે તો તમે તમારા ગુસ્સા પર કાબૂ રાખી શકશો નહીં. તેથી આજે તમારે વાદવિવાદની સ્થિતિથી દૂર રહેવું જોઈએ. કેટલીક ગેરસમજને કારણે તમે તમારા પ્રિયજનોથી દૂર થઈ શકો છો. તમારા જીવનસાથી સાથે તમારો તાલમેલ જળવાઈ રહેશે. તમને તેમના તરફથી પણ પૂરો સહયોગ મળશે. પારિવારિક વ્યવસાય સાથે જોડાયેલા લોકોને ભાઈઓ તરફથી સહયોગ મળશે. આર્થિક મામલામાં આજે જો તમે બજેટ પ્રમાણે નહીં ચલાવો તો તમારે લોન લેવી પડી શકે છે. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહેશે. છેલ્લી રોટલી કાળા કૂતરાને ખવડાવો. આજે ભગવાન વિષ્ણુની પણ પૂજા કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.